નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 7/10/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી મુજબ 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે 7થી 12 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદની કોઈ પણ સંભાવના નથી, પણ છૂટાછવાયા વરસાદની સંભાવના છે. તો હવામાન વિભાગ જણાવ્યા મુજબ રાજ્યના અમુક જિલ્લાઓમાં સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના કચ્છમાં પણ માટે આગામી દિવસોમાં પણ વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. આ સિવાય વિસ્તારોમાં વરસાદની કોઈ પણ આગાહી પણ કરવામાં આવતી નથી. તો બીજી બાજુ તરફ ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હાલમાં રાજ્યમાં મોટાભાગ વિસ્તારોમાં કોઈ સિસ્ટમ એક્ટિવ નથી હોવાને કારણે વરસાદ પડવાની કોઈ પણ સંભાવના જોવા મળતી નથી, તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે પણ આગાહી કરતા જણાવ્યું છે કે બીજી બાજુ તરફ ગુજરાતમાં કોઈ પણ વરસાદની સિસ્ટમ એક્ટિવ નથી, એના લીધે ગુજરાતમાં કોઈ પણ વરસાદની કોઈ સંભાવના જોવા મળતી નથી. તો 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતના વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે અને 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતના વરસાદની શક્યતા રહેશે. તે દક્ષિણ સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો 7થી 12 ઓક્ટોબર દરમિયાન વરસાદની સંભાવના રહેલી છે તેવો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો મધ્ય ગુજરાત પણ છૂટાછવાયા વરસાદની સંભાવના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો 7થી 12 દરમિયાન મધ્ય ગુજરાતમાં વરસાદની છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમુક અમુક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ સંભાવનાઓ રહેશે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા.